પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે મેડિકલ કેમ્પ તથા વિવિધ સંસ્થાના ચૌદસો લોકોને ભોજન કરવામાં આવશે ભાવનગર શહેરના પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા દર વર્ષે વિશેષ પ્રકારે જન્મદિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે આ વર્ષે પણ તેઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત યોજાયેલ પત્રકાર પરિષદમાં જીતુભાઈ વાઘાણીએ માહિતી આપી હતી કે જેમાં કુંભરવાડાની સરકારી શાળામાં મેડિકલ કેમ્પ તેમજ અનાથ આશ્રમ બાળાશ્રમ વૃદ્ધાશ્રમ અંકુર વિદ્યાલય અને શાળા સહિત ચૌદસો લોકોને ભોજન કરવામાં આવશે સાથે ગ્રીન પશ્ચિમ પ્રોજેક્ટ અંતર્ગત અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે ધારાસભ્ય થયા પછી મારો જન્મદિવસ વિવિધ સેવાના કાર્ય સાથે ઉજવાની શરૂઆતે એ સૌ પ્રથમ વાર મેં જન્મદિવસ એ પ્રકારે ઉજવા પણ નથી અને સોશિયલ મીડિયા દ્વારા મારા બધા ટૂર્સ એમાં પણ આપના ધ્યાનમાં આવશે ભારતીય જનતા પાર્ટી એમના સંસ્કારો અને પ્રતિનિધિ બન્યા પછી અમારી ગુડવિલનો મેક્સિમમ ઉપયોગ અને ફાયદો સમાજ સેવામાં ને લોકોને મળે એના માટેના પ્રયાસો હંમેશા ભારતીય જનતા પાર્ટીને તમામ પ્રતિનિધિઓને રહ્યા છે એ જ પ્રકારે હું પણ વર્ષોથી આ પ્રકારે કાર્ય વિવિધ સેવા કાર્ય કરીએ છીએ એ કંઈ નવું નથી પણ આજે વિશેષ આપને બોલાવાનું આયોજન પણ એટલા માટે કર્યું છે નગર તો કાર્યક્રમો આપણે કરીએ છીએ આપ સૌ પણ પધારો છો ને આપ પણ એમની નોંધ લ્યો છો અને લોકો સુધી પહોંચે છે એક અલગ કોન્સેપ્ટ પણ પહેલી વખત ભાવનગરમાં લઈ રહ્યા છે એના માટે આપ સૌના ધ્યાન મારે આપના થકી સમગ્ર ભાવનગર શહેરમાં ધ્યાન મારે અને ભવિષ્યમાં પણ સૌ સાથે મળીને અથવા એનજીઓ મળીને શું શું થઈ શકે એમના માટે થઈને આપણું પણ એટલું જ મહત્ત્વનું યોગદાન આ કાર્યક્રમમાં બની રહેવાનું છે અક્ષરપાર્કમાં ઝાંસીની રાણી છે સ્કૂલ છે ત્યાં એક મેડિકલ કેમ્પ સ્પેસિફિક રોગો માટે જે જરૂરિયાતમંદ લોકો છે એમના માટે સ્કૂલના એ વિસ્તારના ને સરકારી સ્કૂલના બાળકોના મા બાપ છે હંમેશા મારા ગામનું કેન્દ્ર સરકારી સ્કૂલ રહી છે અનેક ફાયદાઓ પણ એ વિસ્તારને વિદ્યાર્થીઓને ના પરિવારોને મળ્યા છે એ પ્રકારે કાર્યક્રમ ત્યાં થવાનો છે અલગ અલગ આપણી બેરામુંગા શાળા હોય તાપીબાઈ ગ્રહ હોય નંકુરબા હોય વૃદ્ધાશ્રમ ઘોઘા સિંધુનગર મંક અંકુર મનબુદ્ધિની શાળા હોય આ બધામાં પણ પ્રીતિભોજન એ દિવસે સાથે મળીને થાય એવો પણ અમારો રહ્યો છે મને કુમારભાઈએ કહ્યું એમ હમણાં આપણે પ્રેઝન્ટેશન પણ અહીંથી યોગેશભાઈ ડીએફઓ શ્રી કરશે આખા કાળિયાબીડને ગ્રીન કાળિયાબીટ બનાવવા માટેની વાત મેં અગાઉ કરેલી અને એ પ્રકારે ત્યાં કામ પણ શરૂ છે પણ સમગ્ર ભાવનગરમાં પહેલી વખત કલરફુલ ગ્રીન કાળિયાબીડ હમણાં જ આપની વચ્ચે પ્રેઝન્ટેશન અહીંથી થશે અલગ અલગ પ્રકારના વૃક્ષો છે એવા કે સ્પેથોડિયા ટેબુબિયા રોઝિયા જેકેરેન્ડા જુરેર ટર્મિનાલિયા મેન્ટિસ આ પ્રકારના વૃક્ષો એ પહેલી વખત ભાવનગરમાં વૃક્ષારોપણ રોકે વવાઈ રહ્યા છે અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે કાળે બી લઈ રહ્યા છે સમગ્ર ભાવનગરની અંદર સમગ્ર પશ્ચિમની અંદર અમને સૌ સાથે મળીને સમગ્ર ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી ઉમરભાઈના નેતૃત્વમાં સેજલબેન મહેરસિંહની આગેવાનીમાં આપ જોશો તો આપને ધ્યાનમાં આવશે કે આ પ્રકારે ભાવનગર જો બને તો અલગ પ્રકારનું ભાવનગર એ દેખાય છે રોડની બંને સાઈડ આ પ્રકારના વૃક્ષો વાવી શકાય અને વડનગર એક ઐતિહાસિક નગરી છે માની નરેન્દ્રભાઈની પોતાની ભૂમિ છે ત્યાં પણ અહીંયા પ્રેઝન્ટેશન હું વિનંતી કરીશ યોગેશભાઈને એ પણ હોય તો બતાવે ત્યાં પણ વાયવા છે તો કેવા પ્રકારે અને સ્પેથોડિયા અને મેં કયા એ પ્રકારના વૃક્ષો કદાચ કોઈ છૂટક છૂટક કોઈ ગામમાં હોઈ શકે પણ આ પ્રકારે અલગ અલગ એક જે રસ્તો છે એમાં એક જ પ્રકારના એક જ કલરના એ પ્રકારનું આયોજન પણ કર્યું છે એમનો આખો કાળિયાબીનનો સર્વે પણ થયો છે પાયલટ પ્રોજેક્ટ તરીકે લઈએ છીએ પછી ભાવનગરની એન્ટ્રી હોય પશ્ચિમ વિસ્તાર હોય સમગ્ર શહેર હોય સદભાવના સંસ્થાએ પણ મારે એમની સાથે ચર્ચા થઈ છે હું વર્ષોથી એમની સાથે જોડાયેલો છું વિજયભાઈ ડોબરિયાએ પણ એમાં સંપૂર્ણ સહયોગ આપવાની અમને ખાતરી આપી છે મહાનગરપાલિકા મેયર શ્રી કુમારભાઈ અમારી ટીમ એમણે પણ અમને કહ્યું છે અને ફોરેસ્ટ વિભાગ એમના અધિકારીઓ સાથે પણ ચર્ચા થઈ છે કુલ મળીને સમગ્ર કાળિયાબીડ એ કેટલા કિલોમીટર કેટલા સ્ક્વેર મીટર ઇન્ટરિયર કેટલા રસ્તાઓ આનો પણ સર્વે થઈ ચૂક્યો છે એમની વિગતવાર માહિતી યોગેશભાઈ આપને આપશે તે દિવસે અમે અગિયારમી તારીખે બપોરે ત્રણ વાગે વિરાણી સ્કૂલ છે ત્યાંથી પ્રારંભ કરી રહ્યા છે એટલે વિરાણીથી ભગવતી સર્કલ સુધી અને વિરાણીથી પાણીની ટાંકી સુધી એ પ્રારંભિક ધોરણે એ વૃક્ષો પણ મગાવી રહ્યા છીએ અને એ પ્રકારે વૃક્ષારોપણનું એક કાર્ય એક સેવાનું કામ આપ સૌ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની સામે બચવાનું કામ એ વૃક્ષો કરી શકે છે તો એ પ્રકારે પ્રારંભ ત્યાં કરીશું પછી ક્રમાનુસાર સમગ્ર કાળ્યાબીટ એ પ્રકારનું કલરફુલ ગ્રીન કાળ્યાબીટ બને એ પ્રકારનો અમારા સૌનો સંકલ્પ છે આપ સૌનો પણ અમે સહકાર માગીએ છીએ સૌ સાથે મળીને ગામમાં પણ અનેક સંસ્થાઓ અને એનજીઓ વ્યક્તિગત ધોરણે પણ આ કામ ખૂબ મોટા પાયે કરી રહ્યા છે પણ કલેક્ટિવલી સમૂહમાં જ્યારે પ્રતિનિધિ બન્યા છે ત્યાંના કામ કરવામાં વધારે ગતિ મળે અને સૌનો સહકાર મળા ભાવથી આપ સૌને અમે બોલાવ્યા છે આપ સૌને આવકારું છું આભાર પણ માણું છું અને સાથોસાથ જે પ્રકારે સમગ્ર દેશ અને દુનિયામાં અને ક્યાંક ક્યાંક રાજ્યમાં પૂર પ્રકોપના કારણે અનેક જીવો કે મૂંગા પણ છે અને વ્યક્તિઓ પણ હશે કંઈ ને કંઈ ખાના ખરાબી પણ થઈ છે નુકસાન પણ થયું છે આપ પ્રત્યે અમે પૂરી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આમાંથી ઝડપથી બહાર નીકળે એના માટે ઈશ્વરને પ્રાર્થના પણ કરીએ છીએ